જય માતાજી, જય જહુમાં. દરેક ભાવિ ભક્તોને જણાવવાનું કે હું કમલેશભાઈ ભુવાજી, ગામ વેસા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા. દર મંગળવારે મારા ત્યાં દેશી દવાનું કેમ્પનું આયોજન કરું છું, જેવા કે મસા, ડાયાબિટીસ, બ્લોક થયેલી નસો, દરેકની નિઃશુલ્ક દવા આપું છું. કોઈ પણ ભાવિ ભક્તોને આ પ્રકારની બીમારી હોય તો દર મંગળવારે વેસા જહુધામ વેસાએ આવી જવું. મારું એડ્રેસ છે છાપી વરસડા રોડ ઉપર. જય માતાજી, જય જહુમા.
પછી કોઈને ગમે તેવા મસા હોય, અત્યારે ડોક્ટરોથી ઓપરેશન કરીને મોટા મોટી મસોની બીમારી હાલ દુનિયામાં ચાલી રહી છે. આવજો, એક કલાકમાં મટાડી આલ્યો એટલી ગેરંટી સ્ટેમ્પ કરીને મટાડી આલ્યો. એક કલાક ના થવા દઉં. દર મંગળવારે નિઃશુલ્ક દવા આલું છું ભાઈ. અને કોઈના જોડે ભાડું ના હોય તો જો ભાડું આલીને હું માતા મોકલી. આવું દર રવિવારે સદાવ્રત કરું છું હરીશ.
તકલીફો મટી ગઈ મસાની તો?
મટી ગઈ. માતાજીનો પરચો કરવાનો.
એક જ દિવસમાં ફરક પડી ગયો તો ને?
એક જ દિવસ.
એટલે તમે બીજા કોઈ દુઃખવાળા હોય તો એને મોકલજો.
જરૂર.
તમારું મટી હોય બીજા કોકને કહેજો એટલે મટ
હા હા, બરાબર બરાબર, બીજાનું બી કામ થાય.
થાય. તો તમારો પરિચય થોડો આપી દેજો આ વિડીયોમાં. બરાબર.
કેટલા બધી તકલીફ હતી, કેવી હતી?
એ તકલીફ, હા, કે મારે આ તકલીફ.
મારે ચાર મહિનાથી આ તકલીફ હતી અને
હા,
મસાની.
મસાની, અને મને ઇન્સ્ટાગ્રામમાંથી વિડીયો જોયો એટલે મેં એડ્રેસમાંથી હું અહીંયા આવ્યો.
હા, ભાઈ શાંતિ રાખજો.
અહીંયા આવ્યો ને મને ત્યાંથી આ
હા, આવો કંટ્રોલ.
કમલેશભાઈ, કમલેશભાઈ ભુવાજી.
કમલેશભાઈને કમલેશભાઈ ભુવાજી અહીંયા આવ્યો, મને આયુર્વેદિક પેલી દવાઈ આપી અને એ દવાઈથી એક જ દિવસમાં મારે ફરક પડી ગયો. એટલે સો ટકા રીઝલ્ટ છે, એકદમ રેડી થઈ ગયો. જય માતાજી.
બીજા જય માતાજી. જય માતાજી.
આ પોણીનું તો ખબર ને તમને?
પાણી તો ખબર ને પીવાનું.
હા હા હા.
કેટલા સમયથી બેન મસા હતા તમને?
મને ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી. કેટલા સમયમાં મટ્યા?
એક જ દિવસમાં જ.
એક જ દિવસ મટી ગયા, કમ્પ્લીટ થઈ ગયા? કોઈ ચીજ તકલીફ જેવું છે ના? બરાબર બરાબર.
બહાર જવું કે ભાઈ સમજાવી
તમારું નામ નામ બોલો તો અમે આ ગામથી આવીએ ને આ ગામના છીએ.
આટલા બધી તકલીફ હતી મસાની અને આટલા દિવસમાં મટી ગયા.
આટલા વર્ષ પછી મટે મટી ગયા.
અમે લીંબુના વતની છીએ અને અમારા નીતાબેન રાહુલકુમાર પરમાર.
તમારો નંબર લખાઈ દો.
અને અમે ઇન્સ્ટાગ્રામમાંથી કમલેશભાઈનું સાંભળ્યું હતું એના પપ્પાએ, એટલે મને ત્રણ વર્ષથી મચ્છા મટી ગયા માતાજીની દયાથી.
હા, બોલો જય જાઉં.
જય.
રોજ મંગળવાર આવજો હો, અને એટલું એ ચાલુ રાખવાનું. વાઢિયા બીજા વાઢિયા
વાઢિયા છે.
બહાર આવી
છે, મચ્છા બાર આવી.
હોવે,
બરાબર. કેટલો સમય થઈ ગયો?
આમ તો ઘણા વર્ષ થઈ ગયા, દસ બાર વર્ષ, બાર વર્ષ.
ચલો, એટલે દસ વર્ષ, પંદર વર્ષ. બરાબર. આ દવા લઈને બહાર બેહો, પછી આ પ્રવીણભાઈ બહાર આવીને તમને સમજાવી રીતે દવાની વિધિ કરજો. બરાબર.
તળેલું બળેલું બહારનું હાલ ઓછું કરી દેજો.
તળેલું ના ખાતા
એ વસ્તુ ખાતા સાસ પાસ બિલકુલ નહીં.
ગરમ ચા તો પીજો, હતો નહીં.
અને હવારમાં વહેલો એક ગ્લાસ ગરમ પાણી પી જજો ખાલી,
અત્યારે પેલું એક ગ્લાસ ગરમ પાણી ના કબજિયાત ન થાય.
કબજિયાત ના થાય એના માટે.
આ પાણી અઠવાડિયું ચલાવવાનું, જેટલું પીવું એટલું ઉમેરીને અઠવાડિયા પૂરું કરી દેવાનું.
આવતા મંગળવારે પાછા આવજો.
આવતા મંગળવારે આવી જાય.
વાટે જ પીવાની.
એ એ તો સમજાય
ના ના ના,
મટાઈ
દી, આ સમજાય દી.
આવું વાત
પ્રવીણભાઈ બધું સમજાય.
એ બાર બેહો ભાઈ, સમજાય દી.
તમારી જે ઈચ્છા હોય મૂકી દો.
હું બરાબર.
હા, બહાર બેહો, મસાની દવા લઈને બહાર બેહજો. ભાઈ આવે એટલે બધા સ્ટેપ સ્ટેપ બાય સ્ટેપ સમજાવી દે હો ભાઈ.
હા, દૂર બોલ્યો.
મચ્છાવાળો કોઈ બીજું બાકી રહી ગયું?
મસા મટ્યા, ફરક પડી ગયો?
ફરક પડી ગયો.
બરાબર બરાબર. કેટલા ટાઈમથી હતા?
એક વર્ષથી જ હતા.
એક વર્ષથી જ હતા. આમ બતરા બીજું કોઈ બળતું નહીં? બરાબર બરાબર. આ પોત મંગળવાર ચાલુ રાખજો હાલ.
આપણે
હો, પોત મંગળવાર દવા લઈ જજો.
હા, કેટલી ભેગું
હો, જો ભાઈ જાવ તો હો. ભાઈ તમારે તો ચાલુ જ છે ને, તો તમારે તો કઈ નવા હોય ખાલી પ્રેમબેન મળીને જાજો.
તો ખાસા દસ બાર વર્ષથી છે.
બરાબર. બળતરા બળો, વાઢિયા ખૂન આવે, બરાબર.
બળતરા બી બળે ને વાઢિયા બી છે બધા. ખૂન તો નથી આવતું, પણ મસા બેસવામાં, ઊંઘવામાં, બેસવામાં તો બહુ જ તકલીફ પડે.
બેસવામાં તકલીફ પડે? બરાબર બરાબર. ભાઈ થોડો મોબાઈલ બંધ કરજો ભાઈ ઘડી વાર.
એનું પેલી
ભાઈ સાયલેન્ટ ભાઈ, થોડો વાતો કરી બહાર જઈને કરો, મહેરબાની કરો.
ભાઈ, અવાજ થોડો ઓછો રાખજો ભાઈ.
લીમડાની છાલ હોય ને, લીમડાની છાલ,
વાઢિયા જેવું પડે ને?
હા, લીમડાની છાલ હોય ને એ ટાઈપના થાય.
બરાબર. હા હા, બરાબર. તમે એક કામ કરજો, તીખું બિલકુલ ખાવાનું બંધ કરી દેજો.
અત્યારે પેલા ગરમ પાણી,
પછી ગરમ એ હવાર વહેલો એક ગ્લાસ ગરમ પાણી, કબજિયાત તારે એના માટે.
ખાવાનું.
બરાબર. પોત મંગળવાર આવજો. આ કાલ આ કરશો એટલે કાલથી જ મટી જાય મસાલો, પણ પોત મંગળવાર આવવું પડશે હો.
હા, આઈસ.
પેલા પ્રવીણભાઈ મળી લેજો, સમજાઈ દેજો.
પ્રવીણભાઈ કેવી રીતે કરવાનું એમ પ્રવીણભાઈ તમને સમજાવી દે બાર તો હો.
અને ડાયાબિટીસની.
ડાયાબિટીસ આલી તમને ગોળીઓ આપી અને પેલી આપી.
ગોળી ચોકલેટ આપી ને, ચોકલેટ આપી ને તમને ડાયાબિટીસની?
આલી આલી.
હો
અને બોટલ લઈ લેજો.
હા, આ બોટલ, પેલી બોટલમાં આલું તમે હો.
હા, બોટલ આપે. બળતરા બીજી બળો, મસા બહાર આવી? બરાબર. ખૂન? બરાબર બરાબર. દુખાવો બીજો થયો બેહવામાં? બરાબર. પોત મંગળવાર આવવું પડશે ભાઈ. પોત મંગળવારે લઈ જજો, દર્શન કરી જજો હો.
હા,
એટલે આપણે પ્રવીણભાઈ કહેજો એ રીતે બતાવશે એની વિધિ કરજો હો.
પેલા બાર
પ્રવીણભાઈ મળી લેજો બારો. અત્યારે પેલા ગરમ પાણી કરીને એક ગ્લાસ પીવાનું ભાઈ, એટલે રહી કબજિયાત ગઈ.
એક ગ્લાસ ગરમ પાણી પીજો અને આ પાણી થોડું થોડું પીધી જવાનું
અઠવાડિયું ચલાવવાનું, આવતા મંગળવારથી ખાલી કરી દેવાનું.
હો. આવતા મંગળવારથી પડી ના રાખવાનું.
બોલજો ભાઈ બીજું.
કોડા જવાનો
મચ્છાઈ કાકા કેટલા ટાઈમથી છે?
દસ પંદર
બરાબર. બળતરા બીજી બળો, ખૂન આવે?
ના બળતરા
ખૂન વધારે આવે એમ ને, અશક્તિ થઈ જાય. બરાબર. પછી દુખાવો બીજો કમરમાં થાય એના કારણથી?
થોડું એના કારણે સામાન્ય થાય છે.
સામાન્ય. બરાબર. પોત મંગળવાર આવવું પડશે કાકા હો. જો આપણે ડોક્ટર જોડે તો દવા અઠવાડિયાના અલગ બોલાવો આપણે અને પૈસા આપવા પડે. પોત મંગળવાર તમારે આવવું પડશે. મટાડવા હોય, આજીવન માટે કાઢવા હોય, વળતા હોય એની જવાબદારી મારી.
કોઈ મચ્છાવાળું છે બીજું લખાવાનું નામ બાકી હોય તો
અત્યારે પેલા કાકા ગરમ પાણી પીવાનું, તળેલું હાલ બધું બહારનું વસ્તુ બધી ઓછી હો.
હો, નાસ્તા બીજા બહારના બંધ કરી દેજો ખાલી. હો, ખાલી એક જ મંગળવાર પાડજો, પાછો છૂટ આલ દો.
એ પેલા પેલા ભાઈના મળી લો, સમજાઈ દે.
હો પ્રવીણભાઈ, આ ભાઈને સમજાય દેજો, બધા ભેળા થઈને પાછા સમજાય.
એક દોરો
હાલો બેસ, બધા તો પડી ગયો ના,
લ્યો
ફેર પડ્યો.
ફેર તો પડી ગયો, બળતરા બીજી ઓછી થઈ ગઈ ને બધું
હા, એટલે પચાસ ટકા જેવું.
પચાસ ટકા જ પડી ગયો ને. કેટલા ટાઈમથી હતા?
એ તો થશે ચાર પાંચ વર્ષ.
ચાર પાંચ વર્ષથી ને. આ પાંચ મંગળવાર ચાલુ રાખો, એકદમ નાબૂદ થઈ જાય. થળોમાંથી તમારું બળ બિલકુલ થાય નહીં. એનો આપણે સ્ટેમ્પ કરી આલજો, જોતા હોય તો લસીને આલજો, પડતા કદી ના થાય. જય ગુરુ મહારાજ. મસો ગયો ખાલી ઘણી વાર બે ભાઈ, તમારો એસિડિટીની દવા બની આલો,
ગમે છે.
ફરક પડી ગયો. કોઈ મંગળવારે દર્શન કરી જાજો અને દવા લઈ જાજો હો બોન, અને દવા ચાલુ રાખજો.
બેન, બહારનું ઓછું હો. અત્યારે પેલા ગરમ પાણી પીવાનું,
મોસ માટી બધું ખાતર બંધ કરી દેજો હાલો, મહેરબાની કરી.
ઓના કઈ ગરમ પડશે
ના વાત ચોખ્ખી ખોઈ ભાઈ, તો શિયાળો છે એટલે એટલે હાલ બંધ કરી દેજો
ના, પણ કેવું સારું
હો બોલ. હાલે ચાલુ રાખજે એક.
બોલજો ભાઈ. નોમ
અને જ્યાં જો થઈ ના રહે ને ત્યાર જો એને ધૂણપલો લીધી જવાનો હો.
દિનેશભાઈ, જસીબેન નાવેશણા,
ચમ તારા મજા માટે તો ચમ ખાલી કરી કાકા?
નાવેશણા જસીબેન.
ઊભા ભરી લાવો.
હજી ભરતાવાની બહારથી જો પતરા બળો બરાબર, તો મસા બહાર આવે, બરાબર, દુખાવો બ્લડિંગ થાય બરાબર, બે હાથું નહીં બરાબર, ચીકુ ખો
બધા બહુ બહાર આવો, બેઠું નહીં રહેવાતું એવું થાય છે. બે હાથ ના ચીકો અત્યારે નહીં આવે, આટલા પછી
એટલા દવા કર્યા છે ખાજો, હું છૂટ આલું, પણ બહારનું તળેલું ઓછું ખાજો.
ના તરત.
અત્યારે પેલા ગ્લાસ પાણી ગરમ કરી પી લેવાનું,
અને એક ગ્લાસ સવાર ગરમ પાણી કરજો અને એક ગ્લાસ પાણી પી જવાનું, ના પાણી રહ્યું એ અઠવાડિયામાં મંગળવાર આવતા તો ખાલી કરી નાખજો હો, બે બે એક અઠવાડિયામાં.
બે બે ખાલી કરી પી લેવાનું.
આ પછી પ્રવીણબેન મળો બાર, પ્રવીણબેન બતાવી એ પ્રમાણે વિધિ કરજો, તમારે એક રાતમાં ફરક પડી જાય. અને રાતે હજી ઊંઘ જ કરવાની.
ના માતાજી જે ભરો લેજો ભરો ભાઈ.
ભાઈ કેટલા ટાઈમથી મસા? મહિના. દારૂ બીજું પીવો મોસ માટે? કોઈ નહીં, બરાબર. એક જ મહિનાથી બળતરા બીજી બળો ભાઈ, લોહી બીજું આવે બરાબર, બે હવામાં તકલીફ પડે બરાબર.
બાય ના ભાઈ. કાકા અત્યારે પેલા ગરમ પાણી કરવાનું, બહારનું તળેલું બધું ઓછું.
ગરમ પાણી પીજો અને દારૂ બીજો પીતા મહેરબાની કરી મત પીજો. હું માતાના થાળે બેઠા એટલે કહું તમને,
પીવો તો સોજ નક્કી છે. લ્યો
પીવી તો સ્વાદ પાક્કું જ છે, ભલે બધું વાહ પાક્કું જ છે, એ તમારું રૂપ કી આવે.
દારૂ બંધ કરી દેજો, મસા મટાડવા આવ્યો તો.
કેટલા ટાઈમથી મસાલાની તકલીફ?
મસાની તકલીફ ચાર મહિના જેવું થયું છે. એને મોત થઈ હતા તે મટી ગયા હતા.
હમ
ચાર પાંચ વર્ષ મોત થયા હતા, મટી ગયા.
બરાબર બરાબર
પાછા ફેર હવે ઉપડ્યા.
ઉપડે.
બરાબર. દુખાવો થાય, બળતરા બરાબર, અને ખૂન બીજો આવે?
હવે દુખાવો બળતરા થાય છે.
ખૂન નહીં આવતું. વાટિયા પડ્યા
વાઢિયા
છે? વાટિયા
અત્યારે પેલા કાકા ગરમ પાણી કરવાનું ગ્લાસમાં, એક ગ્લાસ પાણી પીવાનું, બહારનું તળેલું બધું બંધ હો, ગરમ વસ્તુ બધી બંધ. એ કાકુ પેલા ભાઈ સમજાય દે.
એ હવે ભાઈ પ્રવીણબેન મળેલો, એ સમજાય જયો.
એ તો હું સમજાઈ દઉં.
ગઢ કેટલા ટાઈમથી મસાની તકલીફ?
ચાર સો મહિના.
છ મહિના, બરાબર. બળતરા બળો?
હા.
બરાબર. લોહી આવે? બરાબર. તો તીખું તળેલું બંધ કરી દેજે ખાવાનું ખાલી. અને પોત મંગળવાર આવજે.
પકોડીનું નામ મત ખાજો, પણ પકોડી નોમી ના.
પકોડી બાયો કોઈ મતરા મસાતો હોય
આ તો પેલા એક ગ્લાસ ગરમ પાણી કરી પી લેજો.
હો.
પેલા ભાઈને મળી લેજો, ભાઈ સમજાવી દેજો.
પેલા પ્રવીણભાઈ સમજાવી એ રીતે એની વિધિ કરજે. દોરો બધો બુન તારે હો, એમાં કોઈ દુઃખમાં બુન શરમ ના હોય, કોઈ દાડો શરમ ના રાખવી દુઃખમાં.
દુઃખ તો કદી જિંદગીમાં દુઃખ ન થાય પણ
ના થાય કદી શરમ રાખશો એમાં બધો નહીં બેઠો.
ચાર પાંચ વર્ષ
ચાર પાંચ વર્ષથી બળતરા જેવું બળો,
બળતરા જેવું સામાન્ય બળે અને ખૂન આવે.
ખૂન આવો, સંડાસ એટલે તકલીફ પડે.
મસા બા ના સંડાસ જવાની સહેજ કબજિયાત થાય નહીં.
બરાબર,
આમ સંડાસ આવે કાયમ પણ કબજિયાત.
ખબર છે. કેટલા ટાઈમથી તમને?
મને આમ તો બે વાર મોણસ્યા હતા પણ મટી ગયું. હમણાં ચાર પાંચ મહિના છે તો કોઈ બળતરા ખંડ.
બરાબર. બળતરા બીજી બળો? બળતરા ખણ. બરાબર બરાબર. મસાબાર આવી?
ના.
બરાબર
દોર બધે ભાઈ
બરાબર. પોત મંગળવાર આવવું પડશે. બરાબર. ભાઈ પેલા નોમ લસી કાઢજો. કચરામાં નોમ લખાઈ દો. કેમ હોય ઓવર શું નામ લખવાનું બોલો?
કેવા મસાઈ કાકા દુખી
દુખી, બળતરા બળો, વાટિયા બીજા વાટિયા લોહી.
બ્લડ આવે.
બરાબર.
બહારનું ખાવાનું ઓછું કરી નાખજો, તળેલું બળેલું બધું તીખું ઓછું.
કાકા શેના માટે આયા? પથરી માટે?
એ તો મસા માટે નોમ લખાય.
અત્યારે પેલા ગરમ પાણી એક ગ્લાસ કરી પી લેવાનું, એનાથી કબજિયાત ન થાય.
બરાબર. અને હાથ દડા જ્યાં દવા લે દવા કરજો, અને રાતે જ દવા કરજો, દાડે નહીં, રાતની જ દવા કરજો જે દવા લો.
અને પોચ આવજો. એ પેલા ભાઈને બહાર મળી જજો, સમજાય
એ હું આવું
એ ભાઈ ફ્રેન્ડ ભાઈ કે પ્રમાણે રાતે કોઈ બધું સમજાવી કોઈ દાડે મત બતાવજે.
દે.
રાતે લેતા આવું હું તો.
હોવ.
પથરી માટે આલુ દવાઓ પછી કલાક બેવું પડજો,
પથરી માટે બેહવું પડશે હો ભાઈ, અડધો કલાકે બેહવું પડશે.
બેહવું પડશે પથરી માટે ભાઈ. પથરી.
લોહી આવે? બરાબર.
બહાર નીકળે.
બહાર નીકળાય બસ આ કૂચી ખરાવ. બરાબર.
હા આવો
ખણ લો, હાથ દાડા રે કરજો હો, અને પોત મંગળવાર કરજો. અને પોત મંગળવાર દવા લઈ જાય. અને આ દોરો થતા તો દારૂ મોસ
છેટા રહેજો ભાઈ.
એ તો કેવું પડે, એનાથી થોડા શેટા રહેજો.
હાલ શિયાળો, હાલ તો શિયાળો.
અને શિયાળામાં બધા અત્યારે ખોળતા જ હોય એવું, એટલે
સુનિલભાઈ પાલનપુર.
ઘણા ટાઈમથી એટલે દુખાવો સ્ટ્રોક પગ થાય, ગરમ ખોરાક પેશાબ આવે.
દુખાવો થાય. બરાબર. હા હા હા
મેડિકલથી થોડું વચમાં બાબા રામદેવથી દેશી દવાથી ઠીક હતું, પછી મેડિકલની ગોળીઓ ખાવાનું વધ્યા પર તકલીફ પડી ગઈ, તકલીફ ચાલુ થઈ.
હા બરાબર. કેટલા ટાઈમથી છે?
બ્લેડ આવે લોબા દાડે કોઈ ગરમ ખોરાક પેશાબ બ્લેડ બહાર નીકળી.
બ્લડ આવે ખરું ને અમુક ટાઈમ? બરાબર. બળતરા બીજું કોઈ બળતરા એવું કોઈ નહીં. બરાબર. રોજ મંગળવાર આવશે ને રોજ માટે મટાડવું એ તારે
આવવું જ પડશે ને.
પ્રજાપતિ હું તો કચરો બા તમાર હગા માસી આવી ભાઈ.
વાહ માસે છે.